આપ જોઈ રહ્યા છો Diu news 24 Channel. Delwada ગામની અંદર સરપંચ શ્રી વિજયભાઈ બાંભણિયાની આગેવાની હેઠળ ખાટલા બેઠક યોજાઈ હતી. આજરોજ ઉના તાલુકાના દેલવાડા ગામે ભારતીય જનતા પાર્ટી દ્વારા ખાટલા બેઠક યોજાઈ હતી. ખાટલા બેઠકની અંદર હાલ અત્યારે કેન્દ્ર સરકાર દ્વારા કૃષિ બિલને લઈને ખેડૂતોને લગતા અનેક પ્રકારના વિકાસને લગતા મુદ્દાઓની ચર્ચાઓ કરવામાં આવી હતી અને તેમાં ઉપસ્થિત ગીર સોમનાથના સાંસદ સભ્ય રાજેશભાઈ ચુડાસમા, પૂર્વ ધારાસભ્ય કાળુભાઈ રાઠોડ, સામતભાઈ ચારણિયા, દેલવાડા સરપંચ શ્રી વિજયભાઈ બાંભણિયા, ભાવેશભાઈ ઉપાધ્યાય, પૂર્વ જિલ્લા આરોગ્ય ચેરમેન હરિભાઈ સોલંકી વગેરે બીજેપીના નેતાઓ દ્વારા કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા. દેલવાડા ગામના સ્થાનિક લોકોએ સાથે મળીને સાંસદ સભ્યને ગામના અનેક પ્રશ્નોની રજૂઆત કરી હતી. બ્યુરો ચીફ રાકેશભાઈ વ્યાસ, ગીર સોમનાથ સાથે cameraman Jaysukhbhai Parmar, Diu news 24 Channel.
તો તમને મળવા માટે આવ્યો, પણ આ ઓલું કહે ને કે કલાકાર, કથાકાર અને રાજકારણીઓ, એના હાથમાં માઇક આવે એટલે પછી ચાલુ જ થઈ જવું, નથી બોલવું નથી બોલવું ને પછી યોજનાઓ સારું થઈ જાય. મહેન્દ્રભાઈ મારી અગાઉ રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકારની કૃષિલક્ષી યોજનાઓ અને હાલમાં દેશ અને રાજ્યની જે પરિસ્થિતિઓ છે એ પરિસ્થિતિઓ વિશે આપણે સૌને માહિતી આપી. નરેન્દ્રભાઈ જ્યારે મુખ્યમંત્રી બન્યા અને એમણે એક શરૂઆત કરી કે ખેડૂતોને કઈ રીતે મદદરૂપ થવું, પાક તૈયાર થઈ જાય અને પાક લેવા જવા વેચવા માટે થઈ અને રોડ રસ્તાઓ પણ નરેન્દ્રભાઈએ કર્યા, વિવિધ યોજનાઓ. આજની દેલવાડા જિલ્લા પંચાયત સીટમાં ઉપસ્થિત આપણા પૂર્વ ધારાસભ્ય આદરણીય કેશીભાઈ, તાલુકા ભાજપ પ્રમુખ સામતભાઈ, નરસિંહભાઈ, બાપભાઈ, રામભાઈ, અત્યારે કંઈ ભાષણ કે કરવા માટે નહીં પણ તમારી મુલાકાતે આજે તમારી વચ્ચે આવ્યા છે. નાના મોટા કંઈ પ્રશ્નો હોય તો અમારા સુધી. આજે અમારી ભારતીય જનતા પાર્ટીની દર વર્ષે ખાટલા બેઠક દ્વારા યોગ્ય સંદેશ લઈ અને લોકો સુધી પહોંચાડવા માટે અમે કોઈ પણ વાત હોય, કોઈ પણ ધ્યેય હોય, સરકારની યોજના દર વર્ષે ખાટલા બેઠક કરીએ છીએ.
ફટાફટ.
આ વખતે જે ખેડૂતલક્ષી ઐતિહાસિક બિલો લાવ્યા છે નરેન્દ્રભાઈના નેતૃત્વમાં કેન્દ્ર સરકાર, એ વાત લઈને લોકો સુધી ખાટલા બેઠકના માધ્યમથી પહોંચવાનો પ્રયત્ન.
મંત્રી મહેન્દ્રભાઈ પીઠિયા, પૂર્વ પ્રમુખ શ્રી રામભાઈ વાળા, બાપભાઈ ડાયા બાપા, રૂપાલાજી, હરિભાઈ નરસિંહ બાપા, અમારા ચેમ્બર ઓફ કોમર્સના પ્રમુખ તેમજ આ દેલવાડા જિલ્લા પંચાયતમાં આજુબાજુના 7 ગામમાંથી જે ઉપસ્થિત તમામ લોકો તેમજ મુસ્લિમ સમાજના આગેવાનો, દલિત સમાજના આગેવાનો અને આ વેપારી ચેમ્બર ઓફ કોમર્સના આગેવાનો અને ટૂંકી મુદતમાં જે દેલવાડા ગામના આવો ખેડૂતની કામગીરીના વચ્ચે પણ જે તમામ ખેડૂતો અને યુવાનોએ આ બેઠકમાં ભાગ લઈ અને અમારું અને આપણી જિલ્લા પંચાયતનું માન સન્માન વધાર્યું એ બદલ આપ સૌનો હું ખૂબ ખૂબ આભાર માનું છું. અને આવનારા ભવિષ્યમાં પણ આપ સૌ સાથે મળી અને આપણી દેલવાડા જિલ્લા પંચાયત અને દેલવાડા વિસ્તારને આગળ વધારો એવી શુભકામના સાથે વિરમું છું. વંદે માતરમ.
નમસ્કાર, તમે જોઈ રહ્યા છો Diu 24 news channel. જો તમને અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક અને શેર જરૂર કરજો અને હા, અમારી ચેનલ જેનું નામ છે Diu 24 news ચેનલને સબસ્ક્રાઇબ અને ફોલો કરવાનું ભૂલશો નહીં, જેમાં તમે નિહાળી શકો છો આપની આસપાસ થતી ઘટનાઓ, રાજકીય, સામાજિક, શૈક્ષણિક વગેરે કાર્યક્રમો 24 કલાક જોઈ શકો છો. તો જોતા રહો Diu 24 news channel. ધન્યવાદ.